જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. Induba.
હા, જય માતાજી, જય મોગલ, જય સોનલ.
એ ઇન્દુબા, જય માતાજી. ઠેલો તૈયાર કરો છો?
આ ઠેલો તૈયાર થઈ ગયો છે અને તૈયાર થઈ ગયો.
એમાં શું છે ભાઈ, કાલ અમદાવાદથી આવ્યા, આજ જવાનું છે ડાયાલિસિસમાં. દોડા દોડી દોડા દોડી દોડા દોડી એમને માયને રાખે છે.
કાંઈ વાંધો નહીં, એ તો સંકટ પડે.
હે ઇન્દુબા? પડે.
હા, એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
હા હા ઇન્દુબા, હા, સમજી જવાનું. હા હે ભાઈ, રેડી, તૈયાર, કમ્પ્લીટ.
તૈયાર.
અને જનુબા, તમે મજામાં?
જય માતાજી.
જય માતાજી. નવી નવી હાડી પહેરી તૈયાર થઈ ગયા.
કાલ તો આવી ગયો, આમ જો તૈયાર થઈ ગયા.
આજ કાલ તાવ આવ્યો, મને ખબર છે ને.
અને આજ એને સવારમાં જવું હતું, પાછું કે મારે આજ દવા નથી લેવી.
હા,
સવારે દવા લીધી જ નહીં, ત્યાં પાછો રાતે તાવ આવી ગયો.
નો લીધી.
તાર પપ્પાએ પરાણે લેવરાવી દવા, તઈ સારું છે. પાછા અટાણે કે મારે જવું છે. હવે આમાં જવા દેવાય?
હા, એક તો કાલ રાતે તાવ આવી ગયો હતો ને પાછા અત્યારે કહે છે મારે ઘરે જવું છે. ઘરે જવાય આમાં? હા પાડે છે, સાંભળતા નથી ને, બેરા મીટર નથી એટલે હા પાડે છે. એ Charan, good morning, good morning.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બોલો.
આનંદમાં?
આનંદમાં. કપડા લઈ આવ્યા ને અમદાવાદથી, થેલો ભરીને ધોવા જાય છે.
તો કપડાં ધોવા પડશે ને, કામ તો કરવું પડશે ને, કામ હોય ત્યાં કરમ.
તો કોણ ના પાડે છે, પણ ધોવા જાય છે એમ અપડેટ આપું છું તમને ઘરે.
હા એમ ઠીક, જાશો અત્યારમાં?
હા હા.
તો ભાઈ અત્યારમાં જાય છે કપડાં ધોવા, તો ભલે જાતી, આપણે ના ન પડે. મમ્મી, અમે અમરેલી જઈએ છીએ, જનુબા બસમાં ન બેહવા જોઈએ હો, નો જવા દેતા.
હા બોલો. હા, નહીં નહીં, નો જવા દો. નહીં, એ તો અટાણે ટીકડીના પાવરમાં બેઠા થયો છે અને એને જવું છે કે 7:45ની બસ આવે ને એમાં મને બેહારજો.
ઈ ભલે ગમે એટલું કે આપણે જવા દેવાના થતા નથી.
નહીં નહીં, નો જ જવા દેવાય ને, એમાં જવા દેવાય?
આ બસ રોકવાના છે હો.
એ કે હું તો સૂતી રહી, પણ બસમાં ઉતાર્યો પડી જ જાઉં ને.
તો ઇન્દુબાને ભલામણ કરી દીધી છે, હવે મોટા ફૂઈને નહીં જવા દે અને અમે હવે જઈએ છીએ અમરેલી ડાયાલિસિસ કરાવવા. તો ફાઇનલી મિત્રો, આજનું ડાયાલિસિસ શરૂ થઈ ગયું છે ને પૂરું થઈ ગયું છે અને હવે જઈએ છીએ ઘર તરફ. જ્યાં અહીંયા પડી છે આપણી ધનનો તડકો આવી ગયો છે આજ તો આપણી ગાડીને. તો ડાયાલિસિસમાંથી ઘરે પૂગી ગયા છે અને હું અહીંયા ઘરે પૂગ્યો ને તો યુગરાજ પાછો હોઈ ગયો. બાપ દીકરો 4 દિવસ ભેગા જ નથી થયા. પેલા અમદાવાદ ગયા તો એ હુઈ ગયો હતો, અમદાવાદથી આવ્યા તો એ હૂતો હતો અને આજ પાછું ડાયાલિસિસમાં જવાનું થયું તો સવારે હૂતો હતો અને આવ્યા તો હજી હૂતો છે. કેમ જમી લીધું? એકલા એકલા
હું જમી લીધું. એટલે એટલે ને યુગરાજને હુવરાવી દીધું.
પોણો થયો.
યુગને હુવરાવીને પછી સીધું જમી લીધું.
હું કઈ પપ્પા પપ્પા કરતો હતો?
તમે વૈયા ગયા હતા? હા, સંભાળતો તો અમદાવાદ ગયા ને એ. હવે પાછો
પપ્પા પપ્પા કરે ને મમ્મી પાસે બોલે પપ્પા ક્યાં ગયા એમ.
કાલ રાતે આવ્યા ને એટલે સંભાળતો હતો. પછી મેં કીધું હવાર રમજે, તાર પપ્પા થાકી ગયા છે ને એટલે તે કે હુઈ ગયો સાંજે.
ઠીક. ઇન્દુબાઈએ આજ તો ખાઈ લીધું છે અમારી પેલા, કારણ કે મોડું થઈ ગયું ને.
એમાં હું થયું કે યુગ હોઈ ગયો છે બરોબર, અને હિરલને હું જમી લીધા, તાર પપ્પાને જમવા દઈ દીધું અને મોટા ફૂઈને હાથ કરીએ ને જમવા તો એમ કે હમણાં નહીં, હું 1 વાગ્યા પછી ખાઉં.
કેમ જમી લીધા ને? હમ જમી લીધા. તાવ ઉતરી ગયો હશે ને મોટા ભાઈને?
હા, દવા લીધી એટલે તાવ ઉતરી ગયો.
હાશ ભાઈ, એક તો નિરાશ થઈ, ફઈબાને તાવ ઉતરી ગયો લ્યો.
નકર પાછું તને ચિંતા.
નકર મને એમ થયું મારે પાછું દવાખાને જવું જોઈએ.
ના ના, પણ એ દવા નહોતી લીધી કાંઈ.
ઠીક,
એ કે મારે હવે લેવી નથી ને મારે ઘરે વયું જવું છે.
ઘેરે થોડા એમ જવા દેતા હતા.
7:45ની બસ નીકળે ને એમાં મારે બેસી જવું. મેં કીધું ઓલા બધા થાકી ગયા, તમને બેહારવો કોણ આવે? કે નહીં, હું તો અમારી
ભાઈ ફઈબાને આજ જવા દેવાના થતા જ નથી. હજી જો કહે ને તો ના જ પાડવાની છે, હજી હમણાં નથી જવા દેવા.
અને એક એનું શું છે, ફોનમાં ટાવર કાંઈક નથી આવતો.
ફોનમાં કંઈક તકલીફ થઈ ગઈ છે ને એટલે એને પાછું વધારે ઓલું થાય છે, યાદ આવે છે જેતપુરની.
હવે જમવા બેસી જાઓ. પછી બ્લોગ લેજો.
જમવાનું તૈયાર છે ગરમા ગરમ.
બધું દાળ ભાત શાક રોટલી.
ઓહો, દાળ ભાત શાક રોટલી આપી દો.
ચાલો, થાળી કરી દો.
હાલો. ફાઇનલી મારો કાનુડો જાગી ગયો છે. કાનુડો, નાનો નાનો કાનુડો. એ કાના કાનુડા, પપ્પા પપ્પા કરતો તો તું, હે? આ પાડે છે મારું દીકરીયું. મારું દીકરીયું છે ને પપ્પા પપ્પા કરતું હતું. અત્યારે એની મમ્મીને કે પપ્પા પપ્પા ક્યાં ગયા પપ્પા, એમ પપ્પાને બોલાવતું હતો ને.
તાવમાં યુગ દુબળો થઈ ગયો છે હવે. હમણાં કઈ ખાતો જ નથી.
કોનો દીકરો છો? કોનો દીકરો છો? હે?
યુગ, કોનો દીકરો છો કહી દે તો.
શરમાઈ ગયો, શરમાઈ ગયો.
પપ્પા કે પપ્પા.
પપ્પાનો દીકરો છો ને?
કોનો દીકરો છો?
એ હજી નીંદરમાંથી ઉઠ્યો ને એટલે.
એ મારા પપ્પાનો દીકરો છે, મારો દીકરો છે, ડાયો ડાયો.
જો તાતા આવ્યા, તાતા.
કોનો દીકરો છો? કોનો દીકરો છો કહી દે આને.
તાતા.
તાતાનો, તાતાનો દીકો છે, પપ્પાનો નહીં, મમ્મીનો નહીં.
જય માતાજી કે.
હે તો ડાયો કે તો ડાયો ને.
જો લગવટ.
જય માતાજી, જય માતાજી. આ જો શોકું લઈને ઉતો તો જો.
તો ફાઇનલી રોંઢા પર ગયા હે, રોંઢા. અને આ જો નણંદ ભોજાઈ, આમ જો દોસ્તાર થઈ ગયા બે દોસ્તાર.
એ અમારે મા દીકરીની જેમ છે પહેલેથી.
એવું છે એમ?
મોટા ફૂઈ આવે ને એટલે મને શાંતિ નિરાશ થઈ જાય. એમ તો મોટા ફૂઈ છે ને, માં તો વૈયા ગયા પણ મોટા ફૂઈ છે ને.
શું વાત છે. માં સમાન છે મોટા ફોઈ, સાચી વાત છે.
હા, તમે અમદાવાદ ગયા ને તોય મને એમ છે ફૂઈ બેન તો છે ને ઘરે.
અને આજ મમ્મીએ છે ને રોકી દીધા મોટા ફોઈ, ન જવા દીધા કેમ?
તો આ જાવું તો સવારમાં, અને હજી કહે છે કાલ જવું, પણ જવા નથી દેવા.
હા,
હાવ સારું થાય પછી જવા દેવા.
મમ્મીએ ને બધાએ અમે રોકી દીધા છે ને હજી રોકી દેવા, જવા નથી દેવા. હજી કાલ જવાનું કહે છે મમ્મી, કાલ જવાનું કે જવા નથી દેવા હો.
હવે રોકાવાનું છે.
અરે માં, ન્યા જો વલીનો સામાન આવી લાલાએ કીધું ને.
એ તમને ફોન કરી દે આગળ.
કર્યો.
કર્યો?
હા, એ કે બિસાડીએ બે ઘરમાં ઢગલા કર્યા.
વાંધો નહીં, તમારું શરીર હોય ને
એ ભલે એ રોકાવાનું છે.
હા, રોકાય.
પેલા, તમારું શરીર પછી બધું હોય ને.
હા બસ એમ.
હા, ના ના, એ કરી દઈએ.
હા, પણ તમે તાવ હોતા જાઓ કેમ બસમાં?
બિસાડી હારી છે. હવે ક્યાં તાવ છે?
એ તો દવા લીધી એટલે.
ના ના,
કાલ નહોતી લીધી તો આવી ગયો હતો ને.
હવે ક્યાં તાવ? આ કાલ પીધી નહોતી એટલે આવી ગયો.
હા, તો પાછો આવી જાય તો.
હવે નો આવે.
આમ જો આ મોઢું તતડી ગયું સાવ, આમ જો.
તતડી ગયું છે ને.
હજી આપણે એકવાર બતાવીને પછી જાઓ.
ના ના, હવે કાંઈ વાંધો નથી.
બેન વાંધો નથી, હું પેલા તમારું શરીર પછી બધું.
એ તો વાત સાચી છે, પણ
સાચી વાત છે ભાઈ, પેલા શરીર પછી બધું હોય.
તો પછી બધું હાજા થઈ જાવ.
એ વાત સાચી, પણ હવે તને કાલ તાવ ઉતરી ગયો તો ને તોય મને આમ ઊભવાનો હડપ નહોતી.
હા.
અને આજ શરીરમાં કાંઈ નથી.
એ દવા લેવરાવી એટલે હડપ આવી. મમ્મી કહેતો.
રાતે તમને ખબર છે, અમદાવાદ થી આવ્યા ને મારી કીધે દવા નહોતા લે, પછી આવ્યા ને લાલાએ ને એને અમદાવાદ થી આવીને દવા લેવડાવી ને એટલે સારું થઈ ગયું.
હા. તાવમાં પડી હતી.
હા, એટલે પાછો તાવ આવે તો.
ભાઈ, નણંદ ભોજાઈ ની તો વાતું કઈ ખૂટશે નહીં. શું છે ભાઈ, તબિયત પાણી હારા?
તબિયત પાણી હારા. હું કેટલી આવે છે ને એમ થાય કે બેભાન થઈ ગયા.
એમ?
હા, એટલે કારણ કે આરામ થાકી ગયા હોય ને.
આરામ કરે, થાકી ગયો. કાલ ભાઈ મોડી રાત અમદાવાદ થી આવ્યો, સ્વાભાવિક છે થાકી જાય. આજ પાછા ડાયાલિસિસમાં ગયા હતા.
હા, અને ફૂઈને તો છે ને હમણાં રોકવા જ છે અહીંયા.
હા, એને રોકવા જ છે ઈ તો.
એનું ન્યા પછી કોણ છે? આપણે કઈ છે અહીંયા જ રહ્યો, હું તો કઉ છું.
જેતપુર ભાઈ એકલા રહે છે, મામ એક્સપાયર થઈ ગયા છે એટલે કોઈ છે નહીં ટૂંકમાં, એટલે ફઈબાને સંતાને કઈ નથી, એટલે અહીંયા રોકવા પડે ને ભાઈ, અમારી તો ફરજ બને છે.
મોટા ફૂઈને કહે કે હું આટો મારી આવું ને બધું પેક કરી આવું અને તમે રોકાવ.
હું જાઉં છું જેતપુર, આટો મારી તમે અહીંયા રોકાવ.
પેક કરી દે, તમે રોકાઈ જાઓ.
હા પાડે છે, ખોટાડા છે હો, હાવ ખોટાડા છે.
હા તો પાડે છે, દાંત કાઢે.
જો દાંત કાઢ્યા જો, આયા આ કરે છે આયા.
આયા કે છે. આ ઓલીનું ઠેકાણે કરવું જોઈએ ને
પણ એ કે
આ એ થઈ જાહે બધું.
સાવ્યું બેન. પછી એવું લાગશે ને તો આવતી રહે પાછી.
નહીં પછી કોઈ, પછી ભાઈ કોઈ આવે
ત્યાંથી ક્યાં
પણ એને ભલામણ કરી દેવું, આપણે ભલામણ કરી દેવું એને.
કેવા પાકા છે.
હા.
જેતપુર કે એ બાજુ કોઈ આપણે તો હગું નહીં કઈ ફૂઈને, એટલે આપણે આ બાજુ રહ્યા બધા.
હા, ફોઈબા એકલા. હા,
આપણે અહીં છે, પછી રાજુલા કાકા છે, એટલે બધા આપણે આ બાજુ જ છે, એટલે આ બાજુ રહ્યા તો સારું ને.
અને અમદાવાદ આઘું થાય, અમદાવાદ આઘું થાય, નકર ઘણો એને દુઃખ થાય પણ.
પણ અમદાવાદ આઘું પડી જાય. અમદાવાદ છે હગા, પણ અમદાવાદ એ આઘું પડી જાય. હું કે યુગભાઈ લાલા લાલા કરતો હતો ને મને, એ તને કહું
લાલા જો ને બોલે છે.
જો કેતો હતો ને લાલા લાલા. આ ગટડી હમણાં બહુ પાકી થઈ ગઈ છે.
કે છે કે મારો વિડીયો ઉતારો એમ.
આમ જોતા આમ જોતા આ કરે છે. તો મિત્રો, હવે કંઈક દવાખાનામાંથી થોડોક હળવો થયો છું, નવરો થયો છું, એટલે હવે તમને વ્લોગ જોવાની મજા આવશે. તો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.